નમસ્કાર મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ઓક્ટોબર 2024માં ગુજરાતના 6 જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોને કપાસના પાકમાં થયેલ નુકસાન વિશે અને ખાસ સરકાર દ્વારા જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ વિશે. શું તમે પણ છોટાઉદેપુર, અમરેલી, મોરબી, ભાવનગર, સુરેન્દ્રનગર કે રાજકોટમાં રહો છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ઓક્ટોબર 2024માં ભારે વરસાદ ગુજરાતમાં પડ્યો હતો, આપણે બધા જાણીએ છીએ, અને તેના કારણે ઘણી જગ્યાએ પાકમાં નુકસાની થઈ હતી. તો સરકારશ્રી દ્વારા આ વર્ષે તેનું સર્વે કરી, સર્વે તો જે તે સમયે થઈ ગયું હતું, પણ આ વર્ષે ખેતી નિયામક કચેરી આ અંગે સર્વે કર્યો અને નુકસાન પ્રમાણે 33% કે તેથી વધુ જ્યાં નુકસાન હોવાનું જણાઈ આવ્યું હતું ત્યાં રાજ્ય સરકાર અને SDRF, state disaster response fund દ્વારા મળીને કપાસ પાક માટે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ પેકેજ હેઠળ ખેડૂતોને વધુમાં વધુ 11,000 પ્રતિ હેક્ટર સહાય મળવાપાત્ર થશે, જેનું વિભાજન આ પ્રમાણેનું રહેશે. 8,500 રૂપિયા એસડીઆરએફ તરફથી મળશે, 2,500 રૂપિયા રાજ્ય સરકારના બજેટ હેઠળ મળશે અને વધુમાં વધુ 2 હેક્ટર સુધીની મર્યાદામાં, એટલે કે કોઈ પણ એક ખેડૂતને વધુમાં વધુ 22,000ની સહાય મળવાપાત્ર થશે. આ સહાય માત્ર એ ખેડૂતોને મળશે કે જેઓ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર 2024ના પેકેજ હેઠળ સહાય લીધી ન હોય, ગામના નમૂના નંબર 8 મુજબ ખાતેદાર હોય, તેમના પાકમાં 33% કે તેથી વધુની નુકસાની થયેલ હોય, તલાટી દ્વારા વાવેતરનો દાખલો રજૂ કરવાનો રહેશે અને બીજા આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના દાખલા 7 બાર 8, ખેતરનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. ખેડૂતોએ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એ અરજી તમે 14 જુલાઈથી 28 જુલાઈ સુધી અરજી કરી શકશો અને આ અરજી ખેડૂતો પોતાની રીતે નહીં પણ પોતાના ગ્રામ પંચાયતમાં વીસી દ્વારા અરજી કરવાની રહેશે. જો એક જ ખાતામાં એકથી વધુ ખેડૂતના નામ હોય તો એ ખેડૂતે ના વાંધા અરજી સહી કરી અને આપવાની થશે. સહાય ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા બેંક ખાતામાં જમા થશે. કોઈ દલાલની જરૂર નથી. ખેડૂત મિત્રો પોતે જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવાની રહેશે. આ પેકેજ થકી ઘણા ખેડૂત મિત્રોને રાહત મળશે. તમે પણ યોગ્ય સમયે આપને સહાય ન મળી હોય તો અરજી કરી દેજો. Thanks for watching. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો.